નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આરોગ્યના સંવૈધાનિક અધિકારીથી વંચિત અબડાસાની જનતાને તાત્કાલિક આરોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે તેવી બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુઆ દ્વારા આરોગ્ય અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. સામુહિક આરોગ્ય કેન્દ્ર નલિયા ટાઈપ એમાં આવે છે, તેમજ નવી સ્ટાફ પેટર્ન સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે મંજૂર થઈ છે, જે પ્રમાણે ત્રણ મેડિકલ ઓફિસર તેમજ પાંચ સ્પેશિયાલિસ્ટ હોવા જોઈએ. જ્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર નલિયામાં એક પણ કાયમી તબીબ નથી. વહેલી તકે તબીબોની ઘટ કાયમી તકે પૂરી કરવામાં આવે, તેમજ એમ્બ્યુલન્સ પણ નથી, તે પણ કાયમી બે એમ્બ્યુલન્સ આપવામાં આવે તથા સોનોગ્રાફી તેમજ એક્સરે જેવી સુવિધાઓ પણ તાત્કાલિક ઉપલબ્ધ કરવામાં આવે, તેમજ લેબોરેટરીને કાયમી ચાલુ રાખવામાં આવે તેવી બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુઆ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. જો વહેલી તકે તંત્ર દ્વારા સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની તૈયારી દર્શાવી હતી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
ત્રણે ત્રણ ખાલી છે.
હમ નવી સ્ટાફ પેટર્ન મંજૂર થયેલી છે, એનામાં ત્રણ મેડિકલ ઓફિસર હોય, પાંચ સ્પેશિયાલિસ્ટ હોય અને એમ્બ્યુલન્સ પણ સાહેબ ત્યાં આગળ નથી એક પણ, બરોબર છે? તો ત્યાં બે એમ્બ્યુલન્સ આવે, આ બધા ડોક્ટરો આવે, કાર્ડિયો, ઓર્થોપેડિક, ગાયનેક અને એમબીબીએસ ના, બરોબર છે?
બરાબર છે, બિલકુલ બિલકુલ.
સાથે સાહેબ ત્યાંનું બાંધકામ છે ને છેલ્લા અડતાલીસ વર્ષ જૂનું છે અને સાવ એકદમ ખાડે પડેલું છે.
હમ હમ હમ
તો નવું બાંધકામ હું આપણા જિલ્લા વિકાસ અધિકારીને પણ આને આ વસ્તુ આપું છું.
જર્જરિત છે, બિલકુલ
અડતાલીસ વર્ષ જૂનું બાંધકામ છે એટલે ક્યારેય પણ કાંઈ પણ થઈ શકે છે સાહેબ, બરોબર છે?
થઈ શકે છે. ડૉક્ટર માટેની આપની લાગણી હું રાજ્ય સરકારમાં પહોંચાડી દઈશ.
ડોક્ટર છે, પછી આ એમ્બ્યુલન્સનું છે, બરોબર છે?
બાંધકામ માટે અને એમ્બ્યુલન્સ માટે, ત્રણેય માટે ચોક્કસ.
બરોબર. આ જે સુવિધાઓ, પછી ત્યાં કરીને સોનોગ્રાફી પણ ઠપ પડી છે, એક્સરે જેવું નથી, લેબોરેટરીમાં પણ એને વસ્તુ છે. જે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ટૂંકમાં જે સરકારની ગાઈડલાઇન્સ છે એ નલિયામાં ઉપલબ્ધ વહેલી તકે થાય એના માટેની સાહેબ આ મારી રજૂઆત છે અને નલિયાની જનતા વતી રજૂઆત છે, બરોબર ને?